શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત પુરાણના અત્યાર સુધીમાં આપણે 3 ભાગ સાંભળ્યા છે. આજે આપણે ચોથો ભાગ સાંભળીશું. હરિ ઓમ. નારદજી પૂછે છે, હે મહારાજ, દેવીની કેવી રીતે ઉપાસના કરતા પરમપદ આપે છે, તેમની પૂજાની વિધિ તથા એ માટેના મંત્ર પૂજા સ્તોત્ર કયા છે, જે કરવાથી દુર્ગા માણસને નરકમાં જતા રોકે છે અને એનો ઉદ્ધાર કરે છે? નારદજીના સવાલથી ભગવાન નારાયણ કહે છે, હે દેવર્ષિ, આ અનાદિ સંસારમાં જન્મ લઈને દેવી ભગવતી જગદંબાની ઉપાસના કરે છે એ ભલે ગમે તેવા સંકટમાં આવી પડ્યો હોય, પણ સર્વશક્તિમાન ભગવતી દેવી એની પર કૃપા અચૂક વર્ચાવે છે અને તેથી જ સૌએ દેવીની ભક્તિ ભાવપૂર્વક પૂજા અર્ચના કરવી જોઈએ. પ્રતિપદા તિથિમાં ભગવતી જગદંબાની ષોડશો ઉપચાર વિધિથી પૂજન કરી નૈવેદ્યમાં ગાયનું ઘી અર્પણ કરવું જોઈએ. ઘીની પ્રસાદી બ્રાહ્મણોને આપવાથી માનવીને કોઈ રોગ થતા નથી. બીજના દિવસે દેવી ભગવતીની પૂજા કરી સાકરનો પ્રસાદ ધરાવવો જોઈએ. તે પ્રસાદી બ્રાહ્મણોને ધરવાથી આયખું લંબાય છે. ત્રીજના દિવસે ભગવતીને નૈવેદ્યમાં દૂધ અર્પણ કરી તે બ્રાહ્મણને આપવાથી માનવીના દુઃખોનો અંત આવે છે. ચોથા દિવસે માલપુડા અર્પણ કરી બ્રાહ્મણને આપવાથી કોઈ પણ પ્રકારની અડચણ આવતી નથી.
પાંચમા દિવસે કેળાનો પ્રસાદ એ બ્રાહ્મણને આપવાથી સાધકની બુદ્ધિમાં વધારો થાય છે. છઠ્ઠના દિવસે મધનો પ્રસાદ અને એ મધ બ્રાહ્મણને આપવાથી એના ઉપયોગથી સુંદર રૂપ મળે છે. સાતમે ગોળનો પ્રસાદ દેવીને ધરાવ્યા બાદ એ બ્રાહ્મણને અર્પણ કરવાથી માનવી શોકમુક્ત બને છે. આઠમે નાળિયેરનો પ્રસાદ દેવીને ધરાવી તે બ્રાહ્મણને અર્પણ કરવાથી સાધકને કોઈ પણ પ્રકારનો સંતાપ આવતો નથી. નોમના દિવસે દેવીને ડાંગર અર્પણ કરવાથી માનવી લોક અને પરલોકમાં સુખી રહે છે. દશમના દિવસે કાળા તલ અર્પણ પ્રસાદ કરી બ્રાહ્મણને અર્પણ કરવાથી સાધકને યમલોકનો ભય સતાવતો નથી. અગિયારસે દહીંનો પ્રસાદ ભગવતીને ધરી તે બ્રાહ્મણને અર્પણ કરવાથી ભગવતી રાજી થાય છે. બારસે પૌવાનો ભોગ ધરતા ભગવતી તેને પોતાનું પ્રિય પાત્ર બનાવે છે. તેરસના દિવસે ચણાનો પ્રસાદ ધરવાથી સંતાન મળે છે. ચૌદસના દિવસે ભગવતીને સતુનો સાથવો ધરવાથી ભગવાન શંકર રાજી થાય છે. પૂનમના દિવસે ખીરનું નૈવેદ્ય અર્પણ કરવાથી અને એ વળી બ્રાહ્મણને અર્પણ કરવાથી સાધકના પિતૃઓનો ઉદ્ધાર થાય છે. જે તિથિમાં વળી જે નૈવેદ્ય હોય અને એ જ પદાર્થોથી હવન કરવામાં આવતા દુઃખોનો અંત આવે છે. હવે વાર પ્રમાણે જોઈએ તો રવિવારે દૂધપાક, સોમવારે દૂધ, મંગળવારે કેળા, બુધવારે માખણ, ગુરુવારે ખાંડ, શુક્રવારે સાકર અને શનિવારે ગાયનું ઘી પ્રસાદી રૂપે આપવું. નારદ, હવે દેવી ભગવતીને પ્રસન્ન કરવા માટે બીજી રીત કહું છું. ચૈત્ર સુદ ત્રીજના દિવસે મહુડાના વૃક્ષમાંથી ભગવતીની ભાવથી પૂજા કરવી. નૈવેદ્યમાં 5 પ્રકારના પદાર્થો રાખવા. આ જ રીતે બારે માસની ત્રીજે પૂજન કરી વિધિ પ્રમાણે પ્રસાદ આપવો. વૈશાખ મહિનામાં ગોળથી બનેલા પ્રસાદ ધરવો. જેઠ મહિનામાં મધ, અષાઢ મહિનામાં મહુડાના રંગથી બનેલા પદાર્થ શ્રાવણમાં દહીં, ભાદરવામાં ખાંડ, આસોમાં ખીર, કારતકમાં ખીર, માગશરમાં સૂતરફેણી, પોષમાં દહીં મલાઈ, મહામાસમાં ઘી, ફાગણ માસમાં નાળિયેરનો ભોગ, આમ બારે માસ અર્પણ કરી ભગવતીની પૂજા કરવી. માગલા, વૈષ્ણવી, માયા, કાલરાત્રિ, દુરત્યા, મહામાયા, માતંગી, કાળી, કમળવાસિની, શિવા, સહસ્ત્રચરણા અને સર્વમંગળ રૂપિણી આ નામોનું 12 પદોનું ઉચ્ચારણ કરીને મહુડાના વૃક્ષમાં ભગવતીની ભાવના કરી પૂજા કરવી. કારણ કે મહુડાના વૃક્ષમાં દેવ દેવેશ્વરીનો વાસ છે. સંપૂર્ણ કામનાઓની સિદ્ધિ માટે વ્રત પૂર્ણાહુતિ એના નિયમ મુજબ કરીને સ્તુતિ કરવી જોઈએ. હે નારદ, આ પ્રમાણે દેવતાઓએ પણ ભગવતી જગદંબાની આરાધના પૂજન કરવું. જે માનવી ભાવભક્તિથી આરાધના કરે છે તે દેવીના પરમધામમાં સહજતા પ્રાપ્ત કરે છે. એની તમામ કામનાઓ સંપૂર્ણ થાય છે. તેને નરકની યાતનાઓનો ભય રહેતો નથી. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણનો ચોથો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.